હા, આખો દાડો મોબાઈલ જો જો કરી છે. કોમ ધંધો શક નહીં કોઈ?
અલા કાકા, કોમ તો કરીએ, પણ ના હોય તો હું કરીએ, મોબાઈલે જોઈએ કે.
હા, હું હવારનો જોતો આ વિસનગરમાં રૂ વેચીને આવ્યો, આ તું પડી રહ્યો ખેતરમાં પાવડો લઈને ગયો હતો.
હાર તે જઉં છું, જો કે ઘેર હાલ તો જો.
તો અહીંયા તાણે જવાનું?
આ તો બોલ બોલ કરી જાણા હોય તાણા જપતા જ નહીં.
હા, પાણી તો લે. પાણીએ પાવાની ખબર પડતી નહીં મને. પૈસા મિલ દેવા દે, આ માથા પડ્યો છે, કોઈ કોમનો નહીં. હાલ તો હવે મેળવા દે, બહાર બેંકમાં મેળવા પાછા મોકલવો પડશે મારે. હા, ઘરમાં એવું ને એવું પડ્યું છે, કોઈ વોચ કર્યું નહીં. લાલા પાણી.
લ્યો કાકા, પાણી.
તું પાણી જ પાવાનો આખો જિંદગી, કશું કરવાનું નહીં. આ ભણાયા ગણાયા શું કર્યું કે?
કંટાળ્યા.
હું કંટાળ્યા?
અલા કાકા, ભણ્યો પણ ચોક ઇન્ટરવ્યુ આલે, નોકરી આવશે તો હું પૈસા લાવે યાર.
તું આખી જિંદગીથી ઇન્ટરવ્યુ જ આલી છે. હા, ઇન્ટરવ્યુમાં ઇન્ટરવ્યુમાં તારી જિંદગી જતી રહી. આ ભણાયેલા મારે તો માથા પડી ના કરતા મજૂરી કરી હોત ને તોય સારું હતું તું એ.
અલા કાકા, નોકરી કરે, આટલું ભણ્યું કોઈ પોણી નહીં કાઢવાનું યાર. હું કાલે જ ઇન્ટરવ્યુ આલવા જતો, પણ હજી મોય પાસ થવું તો આમે આવે કે.
કેટલી વખત તું ઇન્ટરવ્યુ આલી કે?
એટલે કાકા, એ આવે એટલે બધું હું કરે તો તમે
તને જોર આવે છે, નોકરી કરતા જોર આવે છે, બીજું કોઈ નહીં. તને જોર આવે છે, બેઠા બેઠા ખાતા પેદી ગયો તું કે મારો બાપ મજૂરી કરે છે, હું બેઠા બેઠા ખાઉં.
કંટાળે કંટાળે કંટાળે, મને અહીંથી જવા દેજે છો કાકુ.
હવે જતો રહીએ, હા તું કીએ એટલે જતો રહીએ હવે. ઓય વાહ, કહીએ એટલે હેડવા માંડો તમે ફટ લઈને. કોમ છે મારે ઓય?
બોલો, હું કોમ સગ્યો?
તાર કોમ ધંધો કરવો નહીં ને રખડવાને આવી જવું ફટ લઈને, રી ફટ લઈને ચલી જાય હાથું કીએ એટલે તમને.
અરે કાકા, રીતો ચડ જ કે તને આખો દા આ ઇન્ટરવ્યુ આલ્યું પણ નોકરી ના આવે તો હું એવું કરું યાર.
આ મોબાઈલમાં જોજે કેટલા વાગ્યા આવી?
વાગવામાં 11 વાગીએ જી.
11 વાગે ને બેંક ખુલ્લી છે ને આજ?
બેંક તો હો ખુલ્લી હશે અત્યારે.
હા, તો પેલા પૈસા મેળવા જવાનું હતા.
હા તે લાવો, મેકતા હું પૈસા મેકવા એમાં તો હું.
પણ હાથવીને જજે પાછું તું. હા,
અરે મને ના કેવું પડે કાકા, હું બહુ હોશિયાર તમારથી એ.
હોશિયાર તો છે જ કે, મને ખબર છે, પણ તારું મગજ ફરી જાય ભાઈ વચમાં પૈસા પાડી.
અરે ના પડે કાકા, તમે એવું માનો કે માર પૈસા પાડીને મગજ ફરી જાય એમ?
તારા સંગ નહીં હારા પાછા.
અરે હો સંગ ના હારા રે યાર કાકા, પણ કોક દાડો હું મજૂરી કરે ને પછી પૈસા કમાય ને દાડો તમને ખબર પડશે.
તો હારું. હા, પૈસા મેલતા હાથવીને જજે પાછો, ને કોઈને અંગાત ના લઈ જતો, એકલો જજે પાછો.
હાલ લાવો. અરે એકલો જઈએ.
જો, આ 1,20,000 રૂપિયા છે, રૂ વેચ્યું ના, બરોબર?
1,20,000.
હા, બેંકમાં મેલવાના છે, બરોબર? પાછું મારા ખાતામાં જ મેલજે, પાછું તારા ખાતામાં ના મેલ દે તો.
અરે કાકા, 20,000 રૂપિયા જ મેલવા દે મારા ખાતામાં.
ના, 20,000 રૂપિયા એવું કરવા? મજૂરી હું કરી મરી જાઉં, તારા મેલવાય પૈસા ઉડાવવા માટે?
અરે કાકા, મૂળ તો તમારો છોકરો હું કે.
તે આ મજૂરી કરી છે, ભેગું કરવાનું છે મારા, પણ પરિણામ નહીં તને?
પરિણામ તો પરિણામ જ કઈ તો હું હવે.
તારા તો કોમ ધંધો કરવો નહીં. મારે મજૂરી કરીને પરિણામ પડશે કે હાથવીને જજે પાછું, હું કીધું તને.
હા, લાવો, મેલ કોઈ વાંધો નહીં, તમે તાર મારી ચિંતા કરશો નહીં.
તો બહુ હંગાત.
અરે નહીં લઈ જાઉં, ચિંતા કરશો નહીં. હાય. હા બાબા.
હા સાજો.
કેવું ચાલે કે?
શાંતિ, બોલ.
ચોય નહીં, આ બેંકમાં પૈસા મેકવા જતો હતો. ઓવા, શું કરી કે, કેવું ચાલે?
આપણે શાંતિ.
તો અમે તો યાર એટી કેટી ફરો, લુગડો બુગડો આમ તૈયાર થઈને, નવો લુગડો પહેરીને.
નવો ધંધો ખોલ્યો હોય એટલે એમાં આપણા પૈસા આવા કઈ વધે જાય યાર.
વળી તમે કેવો ધંધો ખોલ્યો યાર?
જો 10,000 ભર્યા ને, 11 દાડા 20,000 રૂપિયા આવી ગયા આપણે જોડે.
હા, હું વાત કરો? આવો ધંધો?
હા.
હું વાત છે યાર.
તા કરવું તા કરવું.
મને ક્યાં કા હું એ યાર નોકરી માટે ખાસું ફરે પણ કોઈ મેળ આવતો છે નહીં. એ તમે કોક કરી આપો કા?
તાર જોડે એટલા છે કે?
મારા પાસે તો 10,000 રૂપિયા પડાય યાર.
10,000 પડે, 10,000 મને હાલ. 11 દાડા મારા જોડે આવજે, 20,000 રૂપિયા હાલ કેજે.
પણ
મોણા હૈ યાર મારા જોડે યાર, તું ગભરાય નહીં, વિશ્વાસ તો હા મારા પર.
વિશ્વાસ તો સહી યાર, પણ હાલ કમાણી નહીં ને ડાયરેક્ટ તો 10,000 રૂપિયા ના મેળાવે યાર.
અરે યાર, અમારું અમે તને
કોક ઓછાનું થતું હોય તો કયો કે થોડું.
તો 5 હાલ, બીજું કરું કે?
5,000 નહીં, 3,000 રૂપિયા આલું.
તારે જાતે તો કોઈ વેરાવળ
તો મારા પાસે તો યાર એટલું બધું સેટલમેન્ટ થાય એવું નહીં.
વધારે કર, 10,000 5,000 નું કરી આલ, તને 10 કરી આલું, તને વિશ્વાસ આવે પછી તારે ડબલ આલજે મને, તો આપણે ડબલ કરશું.
ફાઇનલ થઈ જાય?
થઈ જાય 110%.
થઈ જતા હોય તો આલું યાર, તમ કે મારા હમણાં નોકરી મળતી નહીં, એ તું કરી આલતો હોય તો વળી તાર જેવો ભાઈ બંધ નહીં.
જો કોમના મેં 10,000 20,000 રૂપિયા મારા જોડે.
હા.
11 દાડા.
હા.
10,000 નાખે તા ને 20,000 આવી જાય.
હું વાત છે, એટલે રોકાણ કરે એટલે પૈસા મળી જાય?
મળી જાય, 11 દાડા રોકાણ કરવાનું, 11 દાડા મળી જાય હોવા જોડે.
બરાબર. હા, તો એક કામ કર, મારા 3,000 ફિક્સ કર પેલા, હો ને, તો 3,000 રૂપિયા આલું હું તને.
પણ 2,000 ઉમેર 5,000 કરી દે કે 10 ભાડે.
હા, તો એક કામ કર, હું બેંકમાં જાઉં, બરોબર ને, બેંકમાં યારે પૈસા મેકું અને 5,000 લેતા હું, 5,000 તને આલું.
બરાબર.
હું કીધું?
હા.
અને થઈ તો જશે ને ડબલ?
અરે થઈ જાય, 110% ગેરંટી, હું નહીં બે કે.
જો ના થાય ને તો મારા વરના નહીં મેળવો તને હું.
અરે યાર.
લે, એ ટાઈમ થયો, હું મેકીને આવું, બરોબર ને, હું 5,000 રૂપિયા આલે.
હા, ફોન કરજે.
હા રે.
હા.
હારો કોઈ કોમ ધંધો મળતો નહીં અને ભાવાએ કીધું તું કે એક 11 દાડામાં પૈસા ડબલ થઈ જાય. હારી સ્કીમ તો હારી, 11 દાડામાં ડબલ થઈ જાય ને 5,000 રૂપિયા લઈને ડબલ ડાયરેક્ટ 10,000 રૂપિયા. અરે કોમ કરવા દે, ભાવાને પેલા હલવા તો દે 5,000 રૂપિયા. જો 5,000 રૂપિયાના ડબલ થઈ જાય તો એના પછી આ બાપાના 1 લાખ રૂપિયા હી એરા ઇન્વેસ્ટમેન્ટ કરી દઉં ને 11 દાડામાં પાછા આવી જાય ને 1 લાખ બીજા, એટલે પછી બાપાને જઈને આલું કે જુઓ આ પૈસા આ ડબલ કરીને લાવ્યો. પેલા 5,000 રૂપિયા કાઢું અને 5,000 રૂપિયા કાઢીને અને ભાવાને આલું ને ભાવાન 11 દાડામાં પાછા ડબલ થઈ જાય. એના પછી એક બીજું ઇન્વેસ્ટમેન્ટ કરું મોટું 1 લાખનું, અને 1 લાખ રૂપિયાના બીજા ડબલ થઈ જાય ને ડાયરેક્ટ 2 લાખ રૂપિયા આવીને એના પછી બાપાને આલું કે જો બાપા તમે કહેતા હતા ને કે બીજો અંગાત રખડીને તું તો લફંગો છે, કોઈ કોમ ધંધો કરતો નહીં, આ જો તમારો છોકરો બધોનથી પગાર લાયો, હમો લાયો કે ના લાયો? આ સ્કીમ તો હારી, કોઈ ખોટી નહીં. પેલા 5,000 રૂપિયા હાલીને તો જોવા દે. હારું પેલા બેંકમાં જવું નહીં, પેલા ભાવા ના લેવા દે મને પૈસા 5,000. ભાવા
હા, આવી ગયો બેંકમાં પૈસા મેં કઈ
ના યાર, રસ્તામાં પાછો આવ્યો, થોડું કોમ યાદ આવી ગયું તે કોમ કર્યું. મુદકો લાય તાણા હવે ઓમનું આમ ભાવન પાઈને જતા દે.
બોલ.
એટલે હું કહું કે 11 દાડામાં પૈસા પાછા આવી જતા હોય તો હું તને હાલ આલીને જઉં.
અલ્યા કીધું ખાલી 110% થઈ જાય 11 દાડામાં ફાઇનલ.
ફાઇનલ આવી જાય ને? અને જો ના આયા તો?
હું બી આવ્યો અડધી રાતે આવજે મારા જોડે યાર.
હારો વિશ્વાસ તો આવે. હાલે હું આવ્યું યાર તને.
વિશ્વાસ તો કરીએ ભાઈ, પણ બધી
બાપાએ પૈસા આમાં મિલે નહીં, ફેલાઈ ગયા. આ જો આ પૂરા 5,000 છે બરોબર ને? 11 દાડા મળી જાય ને મને?
મળી જાય, મળી જાય, વાંધો નહીં, ચિંતા ના કર.
હાર હેડ તાન જે મારે જે બેંકમાં પૈસા મેળવા જવું હું જઉં હા ને. અને 11 દાડે હું તાર નંબર આલજે મને, તાર નંબર નીકળી ગયો તમારા પાસેથી. લે માર દે,
અલ્યા
ઝડપી કર, મારો ટાઈમ નહીં.
લે ફોન કરજે, હું કરે તો સમજી.
આરો છે નંબર? હા હું ફોન કરી હેડ તને. હા હા
સાધુ ક્યાં સાધુ?
અલે આવી ગયો મારો. બે કે બેસ કે બેસ કે
મારા હા કાકા
બોલ. 11 દાડે પેલું તું કીધું તું એ એક હેડ તો બાપો પાડી જાય છે.
10,000 તમ પે વિશ્વાસ નહીં યાર.
એમ તો વિશ્વાસ તો છે અને થઈ તો જ્યાં હું તને કહું ખબર કે તું ડબલ તો કરી દીધા પૈસા, એટલે આ કંપની ચેવી હ એ મન તો બતાય.
અલ્યા મુંબઈ સે સાહેબો આયા હે યાર, મોડા મુંબઈ નો હોય યાર.
હું વાત કરી છે મુંબઈથી. બરાબર, એક કામ કર કે આરી કંપની મને જ બતાય તું.
બીજા પૈસા લે, તો રૂપ રૂપ ભેગો કરું.
અરે હોજે હોજે હું આલું ને તને પૈસા.
પણ આ વગર પણ 10,000 ના ચાલે. હા, લાખ 2 લાખ, લાખ 2 લાખ
તાન કેટલા? હા, લાખ રૂપિયા આલું, લાખ રૂપિયા
પાક્કા ને? ક્યારે આલે?
પાક્કા લાખ રૂપિયા આલું.
હોજે કાલે?
હોજે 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 પણ ડબલ, જો ડબલ તો થઈ ગયા, પણ આરી વાત તારા ને મારે સિગરેટ રવી જોવાનું. હું કહું ખબર કે એ કંપનીનો નંબર આલ કે મને કંપની બતાવ.
ના, કંપનીનો નંબર ના મળે યાર. તમે રૂબરૂ લઈ જાઓ હોજે.
હા, રૂપ રૂપ મને હંગાત લઈ જા. શું કીધું?
સાહેબ ના પાયે બે હારો તો.
હા, ચા બા પીવી તારા?
ના ના, ચા નહીં પીવું.
હાર તો લે તન જા હો, શાંતિથી જજે અને હોજે હું તને ભેગો થાઉં.
હા હા હા, ફોન કરજે.
હા હા હા, પૈસા ડબલ થઈ ગયા. હવે તો હું બાપાને બતાવું કે જો બાપા, તમે મને કે કે કરતા હતા ને કે તું કોઈ કોમ ધંધો કરતો નહીં, આ પૈસા લાવ્યો છો કમાઈ, અને પછી 1 લાખ રૂપિયા આવશે ને એટલે તો બાપુ ગોળ ગોળ થઈ જશે, આમ મજા મજા આવી જશે, મજા આવી જશે. થોડી વાર આડો પડવા દે, હોઈ જવા દે, પછી હોજે 1 લાખ રૂપિયા જઈને લઈ આવું અને પછી 11 દાડે એના ડબલ થઈ જાય, પછી શાંતિથી બાપાને આલું ને પછી શાંતિથી આખો દાડો ફોન જોઉં અને હુઈ રહું. બસ બસ શાંતિ.
આજે છે ને આ નવી ઓફિસ બનાવો ભાઈ.
અરે નવી ઓફિસ બના, બરાબર.
ઓહો,
તો આમ ચો જવાના?
હા, ઓફિસ છે યાર.
સારી ઓફિસ છે
બરોબર, પેલા હું તપાસ કરી લઉં, ના જવા દે.
અલા તો ખરા લે.
કોણ આવ્યું બાપા?
અલા દિલ્હી આવું હું.
ભાવો છે ભાવો.
એટલે ભાઈ ચેકઆઉટ તો કરવી પડે. ફૂલ
જો અંદર
એવું?
ફૂલ ચેકઆઉટ થાય યાર.
ઉભા રહો, ખુરશી બુરશી નહીં મેલો.
ખુશી લાવો બાપા. કેમ આ ગયો?
આ ભાઈ ના ને ડબલ પૈસા કરવાના.
તારા ભાઈ ડબલ પૈસા કરવાના છે એવું છે?
ઓવા સાહેબ,
વાંધો નહીં, તે આપણે ડબલ કરી આલે આપણે તો.
કેટલા એટલા જોડે
એટલે સાહેબ, હા એ તો હું લાયો, હું કહું ભાઈ, અને હું કહું સાહેબ તમને કે આ 11 દાડે જ પૈસા ડબલ થાય, એક દાડે ના થઈ જાય, કાલ ના મળી જાય પૈસા?
એક દાડો ના થાય, આ તો મારા આગળ આવવા પડી પૈસા.
એવું એમ? એટલે તમે ચો આલો સાહેબ, તમે ચો આલો પૈસા?
હા, આગળ આવે તારા. હા, અમે તો આગળ મોકલાવીએ છીએ. જો અમારી કંપની છે કે એક મોકલાવીએ એ
બરાબર બરાબર.
કીધું તો હતું મને.
થઈને ડબલ થઈને આવી પછી અમે તમને આપીએ.
હા, એમ તો વિશ્વાસ સાહેબ તમારા ઉપર, મને કોઈ એવું નહીં. આ ભાવ બેઠો એટલે મારે તો બધું આવી ગયું. મારા પૈસા ડબલ થઈ ગયા હતા, 5,000 રૂપિયા આવ્યા હતા, એના 10,000 થઈ ગયા.
હા, ભાવન પૂછી લે, મને ખબર જ છે. થઈ ગયા હતા ને?
ના ઓર જ કરી આલ્યા હતા.
ઓહો, થઈ ગયા હતા.
તો પછી
ના કીધું તો હતું તો મુંબઈમાં મોટી કંપની હોય યાર.
બરાબર. હવે આલો પૈસા લાખ રૂપિયા લાવ્યો, થઈ જાય ને ડબલ?
કેટલા લાયા?
ડબલ તો થઈ જાય, એમ તો વિશ્વાસ છે, ના ના વિશ્વાસ છે.
અલે ખાઈ તો આલ્યા તા કે નતા આલે કે.
લ્યો આ સાહેબ, મારે લાખ રૂપિયા હું કહું વાપરો કા પૈસા તો ડબલ થઈ જાય ને યાર.
લાખ જ છે ને. હા, 100% ડબલ થઈ જાય છે.
અને યાર મારા પૈસા હોય ને તો ચાલે, પણ આ તો મારા બાપાના પૈસા એટલે બોલી યાર.
હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં, તમે તરત તમે લે ચિંતા કરો તમે તારે.
અને હું 11 દાડે આયે.
હો ને, આપણે હંગાત આવવાનું હોય તમારે. આ ઓફિસ તો જોઈ લીધી.
મારે ઓફિસ આપણે બાજુ બને જ છે. આ તમે સારું કરી યાદ કરાવી.
બરાબર ના, અરે કેમ પત્રો વાળી ઓફિસ હતી?
આ તો પત્રો હોય, ખાલી બેઠો છું, બાજુ ઓફિસ બોલો.
દેખા ના દેખા ના.
એવું એમ?
પેલી બના તો હા બાજુ વાળી યાર, તું જીતલો ખરા રસ્તા.
હા, એટલે બધું સિક્રેટ તો સિક્રેટ રખાય હો.
હા,
આ તમે એ સારું પકડાયું મને હો.
ચિંતા કરે નહીં.
હા તો સાહેબ, અમે જઈએ ને 11 તારીખે પૈસા ડબલ થઈ જાય ને?
બરોબર, 100%, 100%. તમે તો 11 તારીખે આવજો.
હા, તું બહાર જા, હું આવું, વાત કરું યાર પછી.
હું બહાર જાઉં?
હા
હા, તમે આવો જલ્દી.
હા, લે મારા 5,000 હો.
લાવો.
જલ્દી કરી ના દેજો, આવા આવા બધા લેતા.
હા, 11 તારીખે મળી જાય, આવી કીધું.
કશો વાંધો નહીં હો, હું જાઉં.
1 લાખ રૂપિયા તો આવી, પાછા 5,000 આવી એટલે ડબલ. એટલા તો આપણે તો જલસા જ છે કે આવતી બધા આવીશ, મજા આવે. હું આવતી લાખ લાખ, 2-2 લાખ, 5-5 હજાર આવ્યું તો બધા ડબલ કરી આલું. હું કે આવું?
અરે, મને કેટલા દાડા ફોન કરું, કાલનો ફોન કરું પણ ફોન ઉપાડતો નહીં. આજ તો 13મો દાડો થવા આવ્યો, નકો આમ તો ઠેઠ ઘેર આવીને આલી જતો. કોઈ લોચો બોચો જ નહીં પડ્યો હારો મને. એટલે ફોન કરવા દેજો મને. આ ફોન જ ઉપાડતો નહીં યાર તો. ફોન ઉપાડ કે, ફોન ઉપાડ કે. એટલે બાપા, આ તો મારા પૈસા હોત તો સારું હતું, પણ બાપાના પૈસા હતા. ઘેર જવું પડશે, ઘેર જવા દે ના. ફોન બોન ઉપાડતો નહીં આ એ ઘેર તક નહીં શિકાર. બાબા,
હા હા સાજા.
અરે બાપુ, ફોન તો ઉપાડો યાર, તમે તો ફોન નહીં ઉપાડતા.
હા,
ભૂલી ગયા હું?
બે.
હું બે યાર, માર તો આમ જીવ નીકળી જાય એવું થાય. તું તો બે દાડા ફોન જ ઉપાડતો નહીં હપુચો.
અલા પણ પેલો સાહેબ ફોન ઉપાડતો, હું તને ફોન કરું ને.
હું વાત કરી સાહેબ, ફોન નહીં ઉપાડતો?
નહીં ઉપાડતો યાર.
અલે યાર, ગમે તે કર, મારા બાપાના પૈસા આ તો મારા પૈસા નહીં તી યાર.
પણ મારે જે હી મારે 5,000 નહીં ગયા.
અલા પણ તાર તો 5,000 જાય, માર તો લાખ રૂપિયાનો સવાલ યાર. કોક કર, મારા બાપો બોલશે યાર.
એક વિચાર હવે હેરો ઓફિસમાં જઈએ તાર બીજું કહું.
અલ્યા હું વિચાર તું એ તું ફોન કરજે ભાઈ, ફોન કરીને
નહીં ઉપાડતો, બ્લોકમાં નાખ્યો. હા
દોયડો જ ના કરી ગયો આજો.
હે, ઓફિસે ઓફિસે હે
હેરજે જલ્દી યાર, ફટ દઈ. યાર ચંપલ નહીં પહેરવો છો એ.
હશે હશે, ઓફિસમાં જશે. ચોક પર્યા હશે, ચોક પર્યા હશે. એ
તારું મારે જ્યાં મારા 1 લાખ રૂપિયા. તું સાહેબ ના, તું ચોય કોન્ટેક્ટ લાયો તો આવો. મારા 1 લાખ રૂપિયા કાઢ્યા.
ચો હે લાવું કે કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરી જાય, મારા 5,000 જાય તો વાત કરતો નહીં ને.
અરે પણ તારો 5,000 રૂપિયા જાય, મારા લાખ રૂપિયા જાય.
પણ હું એ કોઈ મને ખબર હતી કે આવું બધું થવાનું હો.
મગજ કોમ નહીં કરતું, મારા બાપો મારી નાખશે મને હવે.
મારા મહિના છે 5,000 રૂપિયા લાવ્યો તો મજૂરી કરે.
પણ તારા હજી 5,000 રૂપિયા, 5,000 રૂપિયા કરે, 5,000 રૂપિયા, 5,000 રૂપિયા કરી મારે 1 લાખ રૂપિયા જાય તારામ ને તારામ તો.
અરે એ પણ તારો ડોહો તો કમાય, હું તો મારા મજૂરી से લાયો તો.
અલે હું મારો ડોહો કમાય, ખેતરના પૈસા આયા હતા તે મને બેંકમાં મેળવા મોકલ્યો તો તે હું વળી તારી લાલચમાં આવીને પૈસા આમાં લગાયા.
શું કરો?
આ કોન્ટેક્ટ જોઈ લાવ્યો તો તું આવો.
એટલે મને તો શું ખબર હતી, મને તો નંબર આલ્યો તો કે અરે
આ તારું ખુલતું નહીં.
હે તો ગુકે હે તો પડ્યો છે.
ચો પડ્યો છે ચો ના પડ્યો હોય તારા પાસે અમૂલ તો કોન્ટેક્ટ જેવું નહીં, એક નંબર બ્લોકમાં નાખ્યો હોય ચો પડ્યો છે આટલામાં છે. તું તો પથારી ફેરવી નાખી.
5,000 ગયા મારા.
મારો બાપા મારી નાખશે 1 લાખ રૂપિયા. તું કોઈ કરકાલે મને ચોકથી ઉછીના લાઈને હાલ કઈ 1 લાખ રૂપિયા.
મારા ભાઈ નહીં પૂંજી ખાવા એમાં જોડે.
પણ ના, પણ હું તારા ભરોસે આવે તો પૈસા યાર, આવું ના ચાલે યાર.
પણ મને ખબર હોત તો હારે તો હું તારા પાસે હું કાલ વાત
સાચું બોલ, તું મળેલો જ નહીં કે ના વાત?
માની શકો ભાઈ એક રૂપિયો ખાધો નહીં.
જો તું મળેલો હશે તો તારા દોત પાડી નાખ્યો હો. મારા પાસે 1 લાખ રૂપિયા છે યાર. તું
એ કરો યાર,
જો માર નહીં આપું કે મારા બાપો મારી નાખશે.
એક વાત કહું, તાર ડોહન
ના
અલા એ મરી જા લે.
ડોહાન કીએ ને, ડોહાને તો મારી નાખશે ને.
હા
તું મને 1 લાખ રૂપિયા ઘટાય ને, મને 1 લાખ રૂપિયા ચોકથી કરી આલ કે બાપા તારા પજે પડું. તું એ તો આવી ગોડી સ્કીમમાં ઘટાયો.
અલા ડોહાન કે લે ડોહો કો કહેશે તારો.
ના ડોહાન નહીં, ડોહાન ના કહેવાય. ડોહાન કીએ તો ડોહો મારી નાખે. મારા બાપા હું અમે કોઈ કામ ધંધો કરતો નહીં, અમે કંટાળેલો હોય ને હવે ચેવો કંટાળ્યો હશે.
હે પોલીસ સ્ટેશન.
હેડો પોલીસ સ્ટેશન જઈએ.
અલા ના જવાય લે, આવડા બેસી જવું ડોહો આપણો મહિના છે, આપણો ના જવાય.
તો મારા નહીં જોવાનું, હું તો તાર ઉપર કેસ કરે હવે પોલીસ સ્ટેશને જઈને.
પોતે ચાલ લેવા તો વાઘા ના જતા.
તારું લગાય કે લે આ લગાવ, ઉભો ઉભો, જલ્દી લગા, જલ્દી લગા, જલ્દી લગાય.
પણ હા
ડાયલ કરવામાં આવેલ નંબર અમાન્ય છે.
જ્યાં મારા 1 લાખ રૂપિયા જ્યાં જ્યાં તીએ 1 લાખ રૂપિયા મારા ઘટાયા.
આપકે દ્વારા ડાયલ.
આ તો ખાલે.
જ્યાં 1 લાખ રૂપિયા.
ઉભો ફરતી રીતે કર, ઉભો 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 ઉભો. નેટવર્ક જીઓ છે, નેટવર્ક. અલા એ નેટવર્ક જીઓ છે.
પૈસા કઢાયા, પૈસા કઢાયા, પૈસા કઢાયા, મારા પૈસા લાવજે તું, પૈસા લાય.
મારા આવી જાય 5,000.
તારા 5,000 જાય એટલે મારા 1 લાખ રૂપિયા જાય છે.
મારા મન કરતો પછી મારો હાથ ઉપર છે, પછી હોરા છે.
આ બુદ્ધિ ના લખ્યા એટલે પણ બુદ્ધિ ના લે, તને ખબર નથી પડતી. આ બહારનો હતો, તારે તો એની પર વિશ્વાસ કરવાનું આવતો હતો લફંગા.
અરે રૂપિયો હવનો વાલો હોય, ડબલ થાય એટલે હવને લાલચ આવતી હોય.
એટલે મને શું ખબર કે તું આવો લફંગું હશી? હું તો કોઈ રાત દાડો અંગાત ફરે પેલા વિશ્વાસ કરવા દે, ચોકથી નોકરી ઓછી લાવ્યો છે બાપા.
મજૂરીના પૈસા છે.
રોય નહીં, રોવાનું તો મારા હતું, રોવી.
પણ તારો બાપો તો ખમતી પાલટી છે.
એટલે ચોય મારો બાપુ ગમતી પાછી નહીં મારી નાખે એવો મારો બાપુ. હા,
શું કરશું, શું કરશું?
ઘેર તો નહીં જવું, ઘેર જઈએ તો મારો બાપુ કૂટી નાખશે.
હા, હેલ ઘેર હેર હોય બે વેરા નહીં વેરા આપણે છે.
અરે વેળા તો મને ખબર, આ 1 લાખ રૂપિયા જાય, હવે તો વેળા વળશે.
પણ તારા બાપાને તો બેંકમાં ખબર હતું, બેંકમાં મેકવા જોવા ચો મેકવા આવ્યો તું? હેડ જે તું હેડ જે.
અલા પણ ના, હું નહીં આવું.
વામ વામ
સાદા, એ સાદા, એટલે તો જો આવ્યો ઘેર મળ્યો કે નહીં મળ્યો? એ સાદા, બાને કર, બાને કર.
આવ્યો કાકા, બોલા કાકા, હું થયું?
તું આય, વાય પેલા વાય. આ તને હું પેલા 1,20,000 રૂપિયા મૂકવા આવ્યા હતા મોય, બરોબર?
હા,
એ તું એ મૂક્યા કે નહીં મૂક્યા?
હું ક્યાં કાકા, હું મેકીને આવ્યો તો.
તો બેંકમાં પૈસા તો ઈ જ નહીં, હા, ઈ જ નહીં.
અલા કાકા, પણ હું મેકીને આવ્યો યાર, મારશો મારો લેવા મને.
બેંક વાળા મને આવ્યો કે કાકા પૈસા નહીં લેવા આવ્યા છો તમે, તો પૈસા છે તો કણે?
કાકા પૈસા યાર બેંકમાં પડ્યા છે, હું તો મેકીને આવ્યો યાર.
બેંક વાળો જુઠ્ઠું બોલે લે, જુઠ્ઠું બોલે, હે?
અલા કાકા, પણ હું મેકીને આવ્યો કાકા, હું મેકીને આવ્યો યાર.
વાળો જુઠ્ઠું બોલે, હે? હે વાળો જુઠ્ઠું બોલે? હા તું કે, હા તું કે પૈસા તો છે 1,20,000 રૂપિયા તો જ્યાં.
કાકા જો મારશો ને, હું તો મને સાચું કહું. અલા કાકા મારશો નહીં કહું કાકા, કહું કહું, અલા કહું કાકા, કાકા કહું કહું, મારશો નહીં કહું.
હા, તો પૈસા તો જ્યાં કે મારી મજૂરી ના પૈસા તો છે લે. હા હા, બેસ બેસ, ચાલો બેસ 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 બેસ. તો જ્યાં પૈસા તો જ્યાં.
બેહો તો ખરા, હું કહું તો મને યાર મારશો નહીં.
હા હા, કે કે પેલા કે એક આલુ કે.
બેહો તો ચંપલ મિલ જાય, હું નહીં કહું.
હા હા, લે મૂકી, લે લે મૂકી. કે તો જ્યાં
કાકા હું પૈસા મેકવા જતો હતો અને મારો એક ભાઈબંધ હતો ખાસ મારો, હોપડો તો ખરા, હું કહું યાર તમને, મારો એક ખાસ ભાઈબંધ હતો ને, એ મને એમ કહેતો હતો કે શું કરીએ?
કે ભાઈ બને તો
હું તો કહું કોઈ ધંધો નહીં કરતો યાર. હું તમે નતા કહેતા યાર કે કોઈ કોમ ધંધો કરતો નહીં, એટલે હું હતો ને તે એને મને પેલા એમ કીધું કે તું 5,000 રૂપિયા હાલ મને, બરોબર? એટલે પેલા એ તો મોટી જ રકમની વાત કરતો હતો, પણ મને એની ઉપર વિશ્વાસ નતો આવતો. એટલે હીરો મને કે એકના પૈસા ડબલ થાય. એટલે હું એને પેલા 5,000 રૂપિયા આલ્યા તો કાકા 5,000 રૂપિયા ડબલ થઈને આયા. તે ડબલ થઈને આયા ને નીચે મેં મારા બેંકમાં મેલ્યા 5,000 રૂપિયા. એમ હું તો કોઈ પહાડ બીજા 1 લાખ રૂપિયા હાલવા દે, કોઈ બીજા ડબલ થઈ જાય એટલે 2 લાખ રૂપિયા થઈ જાય ને 1 લાખ રૂપિયા તમારા એકાઉન્ટમાં ને 1 લાખ રૂપિયા મારા એકાઉન્ટમાં રાખું ને પછી તમને કહું.
કોના આલ્યા હતા? કોના આલ્યા હતા?
કાકા મારા ભાઈબંધ હતો, એના આલ્યા હતા મેં.
હું નામ?
એનો ભાવ નામ.
તે તો જ્યાં પૈસા તો જ્યાં, પૈસા તો જ્યાં.
કાકા એ તો ફ્રોડ થઈ ગયો મારા અંગાત.
એટલે ભિખારી કર્યો તું મને, ભિખારી કર્યો. ડબલની લાઈનમાં મારા બધા પૈસા જતા રહ્યા.
એટલે કાકા પણ મને થોડી આવી ખબર હતી કે મારા અંગાત ફ્રોડ થઈ જા.
એટલે આ દશમન મરી ગયો તો સારું હતું, આના કરતા મરી ગયો તો સારું તું. મારી મજૂરીના પૈસા દ્યો તું તો કાઢ્યા. એટલે મરી ગયો તું ના કરતા તારા.
મારું પણ રોશો નહીં કે મેલો છે.
એટલે પાગલ રોશો. દશમન તો હેડો ઓય દશમન.
મોની આવું તમે મારવા ના મારતા નહીં ને મોની આવું.
ઓય, હા નહીં મારું આ. ઓય બાલા ઓય તય મારે બરાબર નો કૂટી નાખ્યો. બતાવી જા, બેસ જા. ઓય બેસ તું, ઓય બેસ.
ના બે નહીં, આટલા વાત કરો મને.
હા ઓય બેસ, પેલા નેચર બેસ જાય, નેચર બેસ તું. આ મારી મજૂરી કરેલા પૈસા તે પોણી વાળ્યું કે.
અલા પણ કાકા મને ખબર નથી યાર, હું તો કહું ડબલ થઈ જાય તો આપણે બેની જિંદગી જાય.
એટલે ડબલ ના થાય ગોડા, ડબલ ના થાય. ડબલ થતા તું ભણવા જતો, શું કરવા જતો?
કાકા ભણવા તો જેવું પણ મને આવી લાલચ આવી ગઈ હતી પૈસાની એટલે.
એટલે લાલચ ના રખાય. લાલચમાં લાલચમાં મારા 1,20,000 રૂપિયા તું તો કાઢ્યા ગોડા.
પણ કાકા ખબર હોત તો આવું ના કરો ને હું.
તને શરમ શક નહીં? તું મજૂરી કરી લાવ્યો તને ખબર પડે આ 1,20,000 રૂપિયા કેવી રીતે આવી છે. આવો ને આવો તું ગોડો રહ્યો ને કુના હંગાત આટલા આટલા બધા પૈસા તું એ વગાડે છે.
પેલો ભાવ અમથુ કાકા અમથુભાન છોકરો રહ્યો ને
એ ગોડો છે તારા જેવો કે હમથાનો લુગડો વેચી ખાય એવો છે. એ તું એ મારા પૈસા કાઢ્યા બધા કે.
તો મને ખબર, હું તો કોઈ કોક નોકરી કરતો હશે યાર.
ભગવાન ભગવાન, મજૂરી કરી મરી ગયો ને બધા પૈસા મને કાઢી નાખ્યા. ડબલમાં ડબલમાં ડબલ ના થાય લે, એવી રીતે ડબલ ના થાય. ડબલ થતા છે એવી રીતે કે પૈસા ડબલ થયા હોય તો સારું થતું કે મજૂરી શું કરવા કરવી પડે?
કાકા પર રોજ્યો નહીં તમે.
શું થયું લાલપા, શું થયું?
એટલે આ મફુજી હું કહું તમને કયો, મારા 1,20,000 રૂપિયા ગોડા મેળવા આવ્યા
શું થયું લાલપા? હા
એટલે
તે ડબલમાં ડબલમાં મારા 1,20,000 રૂપિયા કાઢી નાખ્યા વરે.
હા,
જો
તે આમાં બ્રોસાને આવી રીતે આવું કોઈ લાલચ હાલે આવું
કેવી રીતે ડબલ કર્યા વાને?
આ વાયનો છોકરો હતો યાર, વાયનો છોકરો હતો યાર મફુજી.
કરાય?
અરે ના હોય છોકરો, છોકરો ભગત ખાતો નહીં તો મારા છોકરાનું નામ આલી અવળું અવળું.
હા તો બોલાવો એવા છોકરા, બોલાવો કે પણ એવા છોકરા બોલાવજો.
અલ્યા ભગત ની ચો વાત કરો તમે યાર. બોલાવો એને, બોલાવો તમે એને બોલાવો.
એનો કરતો છે એ તો ગોડા જેવો છે, તો એ એવું કરતો છે.
ઉભા રહો, હું ફોન કરું મફુજી.
હા તો બોલાવો એને, બોલાવો.
તું ફોન કર, ફોન કર, હાલ હાલ ફોન કર, હાલ હાલ ફોન કર,
હા પણ
બોલાવો. હા બે હાલ બે.
ફોન કર, ફોન કર.
કરું કાકા મફુ કાકા કીધું અહીંયા.
હા એ તો હું કહું હેડ, બોલાય.
હલો હારું હોય, મારે ઘેર આવજે, થોડું કામ હતું. આય જલ્દી આય. હા હા, એટલે જશે.
નારાબાદે.
તું બેસ, ભોય બેસ, ભોય બેસ.
બેહું કાકા, ઊભો જ રહું.
આ તો ભોય બેસ જા.
ખોટું ખોટું નોમ આલે નહીં ભાઈ, ખૂબ ખોટું ખોટું નોમ આલે, હજી એને તો ખબર પડતી નહીં લોબી.
પણ આવે એટલે ખબર પડી જાય એ તો.
ચોથી તારા વાદી એ કરતો છે એને બોલાય, એને બોલાય, ફટાફટ બોલાય.
હલો, હા આવ્યો આવ્યો.
વો કાકા ફોન કર્યો તો
ફોન કર્યો તો યાર, આ પેલો ફ્રોડ ના થઈ ગયો આપણા અંગાત 1 લાખ નો.
અલે અરે તાર ખોટું નોમ આલે તે એવું હોય ભાઈ,
મને નહીં ખબર કશું છે કાકા.
હું ખબર નહીં.
એટલે મને જોઈ ખબર પણ
અરે યાર પૂછો, તારા 5,000 રૂપિયા જેક નહીં? પેલા મેં તે મને 5,000 રૂપિયા ડબલ કરીને આલે ને પછી મારા લાખ રૂપિયા જેક નહીં? સાચું બોલ.
પણ હું તો નોકરી કરતો
અલે સાચું બોલે, હા કો, હા કો પેલા.
નતા મારા દુશ્મન 1,20,000
અલે આ મજા
મને હું ખબર તમારે
રૂપિયા મારા હતા,
ઉભા રહો,
બે હતા તું
મારા
ઉભા રહો, ઉભા રહો.
હતા જ કે તારા.
હતા.
લાલભા ઉભા રહો બે હો.
આવાજ આવો.
એ છોકરા ભાઈ બેસ ને, તું બેસ આ બાજુ, આ બાજુ. એ તું એ બેસ. હવે જે હોય હાથે હાથું કે.
સાચું કે કે દુશ્મન?
હા પૈસા તમે તું હતો ના લાવી બેને બે જણા હતા.
આ ઓને જ ખોવાય કાકા મારા પૈસા.
સાચું હાચું જે હોય એ કહી દે,
સાચું બોલ લે, સાચું બોલ,
હા કહું કાકા.
જે હોય કહી દે.
સાચું બોલ દે.
બોલ કે જલ્દી હેડ, હવે હું વિચારી.
મફુજી હું એ ફ્રોડ કર્યો પણ મારા દરેક સાહેબ હતો ને એને ફ્રોડ કર્યો.
બરોબર.
મારા 5,000 જે
જો કાકા, એ જો વાત સાચી.
અલે મારા જો લાલચ આવી ગયો તો
અલા કાકા લાલા તો હવને હોય યા 5,000 10,000 મળતા.
પૈસા મારા જો ધોણી કરી નાખ્યા.
આવી લાલચો રખાય?
પણ મફુજી વાપરજો.
આ ઓના સંગમાં રહી રહીને બગાડજો, બગાડજો.
હું આના સંગમાં ચડ્યો તો, હું આના સંગમાં ચડ્યો તો.
ઓના સંગમાં રહી, ઓના સંગમાં, ઓના સંગમાં રહી આ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા એ ઉભા ઉભા રહો, બેસ ઓય બેસ, ઓય બેસ, બેસ બેસ તું.
પડતી નહીં સંગમાં.
અલ્યા પણ એટલો બે હું બધો કાકા.
પણ તું પેલા કેટલા પૈસા આલ્યા હતી?
મારા 10,000 આલ્યા હતા એ તો 20,000 આયા.
હા
ઓના લાખ રૂપિયા આલ્યા.
એ તમારે 10,000ની લાલચ આલી,
જતા રે આયા.
પણ પાંચ
આ ખાલી 5,000 રૂપિયા તો એમાં ના લેતા, ડબલ કરીને 10,000 રૂપિયા.
આ લાલચ કરવામાં કરવામાં પૈસા કાઢા બધા.
બરોબર? આવી લાલચ રખાય? આ તમે બધા લાલચો કરી તાણા આ બધું થયું ને.
જતા રે મારા.
એટલે આ મૂર્ખાઓ તમે ભણ્યા છો કે નહીં ભણ્યા? કોઈ ડબલ કરી આલે? વગર મજૂરીના ડબલ કરી આલે કોઈ હાલે?
બારમું પાસ.
પણ બારમું પાસ
અલે લઈ જા, બીજા લઈ જા, ના હોય તો બીજા
હા
શું કરવાનું છે?
લઈ જા.
આ બારમું પાસ આવું કરવાનું? હવે તમે લાલચોમાં આવી ગયા. હવે આ મને તું 10,000 રૂપિયા આલે, 20,000 રૂપિયા કર્યા, 10,000 તને નફો આલ્યો, મને લાખ ના જ્યા
લાલચ કરી પાછા જો કાઢે.
રેડ
પણ મફુજી લાલચ તો એના ડબલ હતી.
પાટિયા
ઓફિસ તો સાહેબ
મફુજી, હા પૈસા આલે છે ને, હેડો એક ઓફિસ જઈને લઈ આવીએ, હેડો આપડે.
પણ ઓફિસે તારા મારે હી જઈને આયા.
અલે હેડકર આલે હોય ઈકણ હે ઓફિસ વતે
ઓફિસ ને તાળો માં લઈ ગયો અહીં આવો આ
અરે દસમનો દસમનો.
તારા મારી જતા રહ્યા, અમારે છેતરી ગયા, બીજું કઈ નહીં.
છેતરી જાય. આ ડબલ કરવાના કરવામાં છેતરાઈ જાય.
આવો ડબલ ની લાલચો રખાય?
પૈસો વાલો હવનો વાલો હોય મફુજી.
લાલભા હવે આ બધું બંધ કરો અને આપણે હેડો પોલીસ સ્ટેશન અને કેસ કરી દઈએ આપણે, બરોબર?
એટલે મફુજી ભાઈ હાલ મારે તો 1,20,000 રૂપિયા મજૂરીના ચેક ના ગયા.
વાત હવે જે થઈ ગયું થઈ ગયું. હવે લાલચ એને કરી તમે એને લાલચ કરી એક આ આવું થયું ને, લાલચ ના રાખી હોય આવું થોત.
આ લાલચી છે બધા.
તારા લીધે થયું બધું.
લેડો પોલીસ સ્ટેશન હેડો આપણે,
પણ તારે બહુ લાલચ હતી.
હવે લાલચ તો હોય તો નહીં હે.
લેડો હેડો હેડો.
તું મજા.
એ ઉભો થા લે.
ઊભો થા, હેડ.
જે થયું લખાવાનું હેડ.
હેડ, પોલીસ સ્ટેશન હેડ, હેડ, લખાવાનું છે, હેડ.
અરે પણ હું તો નહીં.
તો હેલો મિત્રો, તમે જોયું હશે કે આ વિડીયોમાં કેવો ફ્રોડ થયો. તો કોઈ ભાઈબંધ કે કોઈ હગાવાલાના હિસાબે આવો કોઈ દિવસ પૈસો રોકવો નહીં, કેમ કે આવો ફ્રોડ બધાની સાથે થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય.